ચલો આજે બનાવીએ white sauce pasta or macaroni. આને પણ તમારે પાસ્તાને બોઇલ કરી દેવાના છે પાણીની અંદર. મેં અહીંયા ઘઉંના લોટના પાસ્તાનો ઉપયોગ કર્યો છે. આની અંદર તમે 1 ચમચી તેલ એડ કરી દેજો અને પાણી ગરમ થાય એટલે આપણે એની અંદર પાસ્તા એડ કરી દઈશું અને 1 ચમચી મીઠુંનો ઉપયોગ કરીશું. બાફતી વખતે શ્યોરલી તમારે મીઠુંનો ઉપયોગ કરવાનો જ છે, અધરવાઇઝ પાસ્તા તમને ફિક્કા લાગશે જ્યારે તમે વઘાર કરીને બનાવશો ત્યારે. અને પ્રોપર મિક્સ કરી દેવાની છે અને એને થવા દેવાનું છે. એટલીસ્ટ આને થતાં તમારે 8 મિનિટ તો થશે જ બોઇલ થતાં. ત્યાં સુધી તમારે 1 ચમચી મેદાનો ઉપયોગ થશે, ચીઝનો ઉપયોગ થશે અને કાળા મરીનો પાવડરનો ઉપયોગ થશે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં. એની અંદર મેં 1 ચમચી બટર પણ એડ કર્યું છે. બટર તમારે આની અંદર ઉપયોગ કરવાનો જ છે, તો આનો ટેસ્ટ બહુ ફાઇન આવશે. બટર ગરમ થઈ જાય છે એટલે આપણે એની અંદર 1 ચમચી મેંદાનો ઉપયોગ કર્યો છે. જો તમારે પાસ્તા વધારે હોય તો તમે મેદાને વધારી શકો છો, 2 ટેબલ સ્પૂન પણ લઈ શકો છો અને દૂધનું માપ પણ તમારે થોડુંક વધારે કરી દેવાનું છે. મેદાને આપણે રોસ્ટ કરી દેવાનું છે એકાદ મિનિટ માટે. એ થઈ જાય છે એટલે ગાંઠા ના પડે એના માટે આપણે મિક્સરથી એડ કરીશું. દૂધ એડ કર્યા પછી એને પ્રોપર મિક્સ કરીશું, જેથી તમારા કોઈ પણ ગાંઠા નહીં રહે. થોડું થોડું દૂધ એડ કરવાનું છે અને આપણે એને હલાવતા જવાનું છે. જેને પ્રોબ્લેમ આવે છે કે લમ્સ રહી જાય છે, તમે આનાથી મિક્સ કરશો તો તમારે લમ્સ એક પણ નહીં રહે અને બહુ જ સરસ આપણો વ્હાઈટ સોસ બનીને રેડી થઈ જશે. તમે વધારાની વેજીટેબલ્સ બી આની અંદર એડ કરી શકો છો. અલગથી તેલ ગરમ કરી અને તમે મકાઈ, વટાણા, ડુંગળી, શિમલા મિર્ચ તમે જે પણ ખાઓ છો અને તમને ભાવે છે એ તમારે સાંતળી દેવાનું છે અને આ જ ટાઈમે એની અંદર એડ કરી દેવાનું છે. મેં એડ નથી કર્યું, મેં અંદર પાસ્તા નાખ્યા છે. મરીનો પાવડર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ સરસ ટેસ્ટ આવે છે એનાથી. ચાટ મસાલો નાખ્યો છે, થોડુંક મીઠું નાખ્યું છે, ચીલી ફ્લેક્સ એડ કર્યું છે, oregano એડ કર્યું છે અને ચીઝ. તમે ચીઝની આખી સ્લાઇસ પણ મૂકી શકો છો, મેં ગ્રેટ કરીને થોડું નાખેલું છે. પ્રોપર મિક્સ કરી દેવાનું છે તમારે અને આને જસ્ટ એકાદ મિનિટ માટે થવા દેવાનું છે, 1થી 2 મિનિટ માટે. પછી આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું.
આમાં વેજીટેબલ્સ એડ કરશો તો બી ટેસ્ટ બહુ જ ફાઇન આવશે. મેં આમાં કોઈ પણ વેજીટેબલ્સ એડ નથી કર્યા. Thank you for watching.